નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આવતીકાલથી આગળના 2 વર્ષ સુધી આ રાશિવાળાની ઘરે પડશે માતાજીના પગલાં પાડતા ચપટીમાં દુઃખ થશે દૂર. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે સમય એકદમ બેસ્ટ રહેવાનો છે. આ લોકોના જીવનમાં ઘણા નવા અને સારા પરિવર્તનો આવી શકે છે. આવનારો આ સમય આ રાશિના લોકો માટે કંઈક નવું કામ શરૂ કરવા માટેની એક નવી તક લઈને આવી રહ્યો છે. આ સમયમાં તમને કામમાં સફળતા જ સફળતા મળશે. પરિવારનો ભરપૂર સહયોગ મળશે. આવનારા સમયમાં આ લોકો પર માંગ લક્ષ્મીની કૃપા બની રહેશે, જેને લીધે તેઓને વ્યાપાર અને ધનમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો દરેક સમસ્યાઓને માંગ લક્ષ્મીની કૃપાથી આસાનીથી પાર કરી લેશે. સિંહ રાશિના લોકો પર આવનારા આગળના 2 વર્ષ સુધી માતા લક્ષ્મીના શુભ પગલાં પડવા જઈ રહ્યા છે, જેને લીધે આર્થિક સ્થિતિમાં ખૂબ વધારો થશે. આવનારા સમયમાં પરિવારના સદસ્યોના સહકાર અને આશીર્વાદથી તમામ કાર્યોમાં સફળતા મળશે અને અટકેલા કામ પણ પૂરા થતા જણાશે. તમે જેટલું બીજાનો માટે ભલું કરશો એટલો જ ફાયદો તમને મળશે. આ સમયે શક્યતા છે કે તમે ક્યાંક નિવેશ કરો, એટલે જો આ વિશે પૂર્વમાં વિચાર કરી રહ્યા હતા તો આના માટે આ સમય સારો છે. કન્યા રાશિની વાત કરીએ તો આ સમય એકદમ શુભ અને મંગલકારી રહેવાનો છે. આવનારા સમયમાં તમારા જીવનમાં ઘણા સારા પરિવર્તનો થવાના છે, જે તમારા માટે લાભકારી સાબિત થશે. લક્ષ્મી માંગની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં સફળતા મળવાના પૂરા સંયોગ બની રહ્યા છે. તમારા કામ દ્વારા જેટલો લાભ અન્ય લોકોને થશે, એટલી જ કૃપા માંગ લક્ષ્મી તમારા પર બનાવી રાખશે. જો પૂર્વમાં તમારી માતાજીનું આરોગ્ય ખરાબ હતું તો આ સમયે તેમાં સુધારો આવશે. આ સમયે તમે પોતાની કોઈ મિલકતને ભાડા ઉપર આપી તેનાથી લાભ મેળવી શકો છો. કાર્યક્ષેત્રમાં તમને પોતાના વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળશે, જેથી તમે કાર્યસ્થળ પર પોતાના કામમાં પોતાનું સારું પ્રદર્શન આપી શકશો.
વેપારીઓને પણ વેપારમાં લાભ મળશે અને આવકમાં વધારો થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આ સમય વૃશ્ચિક રાશિના લોકો માટે મંગળકારી સાબિત થશે. તમારા દરેક અટકેલા કામ આ સમયગાળામાં પૂરા થતા જણાશે અને તમારું મને હંમેશા પ્રસન્ન અને હકારાત્મક રહેશે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ લાભકારી છે. માતા લક્ષ્મીની કૃપાથી વિદ્યાર્થીઓને સફળતાના પૂરા યોગ બની રહ્યા છે. તમારી રાશિના પ્રથમ ભાવ એટલે કે લગ્ન ભાવમાં ગોચર કરશે તો આ સમયે દાંપત્ય જીવનમાં સુખની અનુભૂતિ હશે અને તમારી સંતાનના પ્રત્યે લગાવ અને પ્રેમ વધશે, જેથી તમારા જીવનમાં આવી રહેલી દરેક પ્રકારની તણાવ દૂર થશે. છાત્રો માટે પણ સમય સારો રહેશે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો માટે આ સમયગાળો અપાર સુખ લઈને આવવાનો છે. આ રાશિના લોકોને વ્યાપાર ક્ષેત્રમાં ખૂબ સફળતા મળશે અને ધન લાભ થશે. સાથે સાથે વિદેશ યાત્રાના પણ યોગ છે. આ સમયે તમારું દાંપત્ય જીવન સારું રહેશે અને તેમાં તમને સમય સમય પર કોઈ ખુશખબરી મળી રહે છે. આ દરમિયાન તમારી સંતાન સારું કરશે અને તેમને સફળતાની પ્રાપ્તિ પણ થશે. ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહેલા છાત્રો પણ આ સમયે સારું પ્રદર્શન કરી શકશે, જેથી તેમને પોતાની મહેનતના લીધે સફળતા મળશે. સમય શુભ હશે અને તમારી ઘણી મહત્વાકાંક્ષાઓની પૂર્તિ થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.